નાનપુરામાં મકાઈ પુલ કોંગ્રેસ કારલે નજીક હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના ભાજપ કાર્યકરો દ્વારા પુતળા દહન કરવા મામલે કોંગ્રેસે ભાજપ કાર્યકરો સામે કાર્યવાહી કરવામાં પોલીસ કમિશનર પાસે માંગ કરી છે સુરત શહેર કોંગ્રેસનો મોરચો આજે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યો હતો થોડા સમય પહેલા ભાજપ દ્વારા કોંગ્રેસ ઓફિસની બહાર પચાસ ફૂટ દૂર સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પુતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું

ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ સાડા ચાર કલાકે કોંગ્રેસ કાર્યાલય પાસે સ્વામી વિવેકાનંદનગર સર્કલ આવેલ છે ત્યાં ગાડી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમના પદાધિકારીઓ અને નામાંકિત આગેવાનોએ મળીને રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પુત્રાધરનો કાર્યક્રમ રાખ્યો હતો કોંગ્રેસ કાર્યાલયથી પચાસ ફૂટ ફૂટના દૂરના અંતરે અમારા રાષ્ટ્રીય નેતાનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસના મહાન અમારા જે તમે કહો તો સોનિયાજી જે ત્યાગ બોરતી ગયા એ બંને નેતાઓનું પુત્રા દહન કોંગ પોલીસની હાજરીમાં કરવામાં આવ્યું અને અમે પચાસ સાહીઠ જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલયમાંથી અમને નીકળવા નીકળવાના દીધા જો અમારા નેતાનું આ રીતે પૂતરા દહન કરવામાં આવે અને જો અમે એનો વિરોધ કરવા નીકળીએ તો ઘર્ષણ થાય અને કાયદો અને વ્યવસ્થા કોની બગડે સુરત શહેરની બગડેલ પરંતુ ભારતીય જનતા પાર્ટી એના રાજમાં અહંકારમાં એમને કંઈ દેખાતું જ નથી ફક્ત ને ફક્ત એ લોકો સત્તાના મતમાં કોઈને પણ કંઈ સમજતા નથી લોકશાહીને કંઈ સમજતા નથી સંજીક આ વાતને તમે કોર્ટમાં પડકારવાના છો કોંગ્રેસ પક્ષ દ્વારા જો અત્યારે આજે તો અમે આ આવેદનપત્ર આપીએ છીએ એમાં સરકાર શું પગલાં લે છે ત્યાર પછી અમે અમારા વકીલ સાથે ચર્ચા કરીને એમાં પણ નિર્ણય લઈશું કોને કોને નામ ઉપર આ કોર્ટમાં કાર્યવાહી કરવા માટે જે ફોટામાં દેખાય છે જે હાજર રહ્યા છે તે લોકોની સામે લેવાના છે